Hello everyone. સો દોઢસો વર્ષ પહેલાંની વાત છે, જ્યારે આપણું ભારત દેશ છે એ ગુલામીના સકંજામાં પૂરેપૂરું આવી ગયું હતું. છતાંય કોઈક નાના મોટા રાજ રજવાડાઓ બચેલા હતા અને એમાંનું એક રજવાડું એટલે GondalState અને એમના રાજા ભગા બાપુ, ભગવતસિંહજી મહારાજ, જેઓ પોતાની રાજનીતિ માટે ખૂબ પ્રખ્યાત હતા, ખૂબ કુશળ રાજનેતા તેઓ હતા. એ સમયમાં ભારતની અર્થવ્યવસ્થાને વધારે નબળી પાડવા માટે અંગ્રેજોએ એવું કર્યું કે જે લોખંડ ભારતની બહારથી આવતું હતું એને કોઈ આયાત કરે તો એના પર ખૂબ મોટી જકાત નાખવામાં આવી. અને આ વાત જ્યારે ભગા બાપુને ખબર પડી ત્યારે એમણે વિચાર કર્યો કે આપણે એવી લોખંડની વસ્તુઓ ક્યાં વાપરીએ છીએ કે જેના જેમાં આપણે બચાવ કરી શકીએ. અને એમણે જોયું કે દરબારમાં જે રોજબરોજના કામ થતા હોય એના કાગળ હોય તેને ટાંચણી ભરાવવામાં આવતી હતી. ત્યારે લોખંડની ટાંચણીઓ આવતી હતી, અત્યારે જો સ્ટીલની આવે છે એની બદલે એ સમયે લોખંડની ટાંચણીઓ ને પીન ને એવું બધું આવતું હતું. ભગા બાપુને થયું કે જો હવે આપણે ભારતની બહારથી આ લોખંડની ટાંચણીઓ કે પીન જે છે એ આયાત કરશું તો સ્ટેટનો જે ખજાનો છે એના પર ખૂબ મોટી અસર પડશે ને દરબારમાં ઘણું બધું આર્થિક નુકસાન થશે, તો એના માટે આપણે શું કરી શકીએ? અને પછી એ વિચાર વિમર્શ કરે છે અને બધા જે નાના નાના મજૂર વર્ગ હોય જે દાંતણ વેચતા હતા એમને સાંજ પડે એમણે ભેગા કર્યા અને બધાને એવું કહ્યું કે તમે લોકો જે દાંતણની ભારીઓ બનાવો છો અને પછી જે શૂળ એમાંથી નીકળે છે અને પછી તમે દાંતણ વેચો છો, તો એ જે શૂળ નીકળે છે, લાંબી લાંબી શૂળ, એ રોજ સાંજ પડે તમારે ગોંડલ દરબારમાં જમા કરાવવાની, તો જ તમને ગોંડલ જે ગામ છે એમાં દાંતણ વેચવાની પરવાનગી મળશે. અને દરેક જે મજૂર હતા એમણે એવું નક્કી કર્યું કે આપણે આ જે શૂળ છે તો આમ પણ નાખી જ દેતા હોય છે, તો આપણે દરબારમાં જમા કરાવી દઈશું. અને આખું એક વર્ષ ભગા બાપુએ પોતાના દરબારમાં લોખંડની પીનની જગ્યાએ એ જે દાંતણની શૂળ હોય એ કાગળમાં ભરાવાનું શરૂ કર્યું અને એક વર્ષે એનો હિસાબ માંડ્યો ને તો એક લાખ રૂપિયા, ત્યારના જમાનામાં એક લાખ રૂપિયાની બચત ગોંડલ દરબારમાં, ગોંડલ સ્ટેટમાં થયેલી. તો ઘણી વખત આપણને એવું થાય કે નાની નાની બચત કરીએ તો શું થવાનું છે, એમાંથી આપણે કેટલા ભેગા કરી લઈશું, કે નાનું નાનું કાંઈ આપણે લાઇટ પંખાઓ બળતા હોય કે નાની એવી બચત કરતા હોય, પણ વર્ષો પછી તમે જ્યારે એનું પરિણામ જુઓ તો તમને ખબર પડે કે બહુ મોટું થઈને સામે આવતું હોય છે. તો નાની બચત પણ મોટી થઈ શકે છે. Thank you.